Gujarat માં હજુ 4 દિવસ ધોધમાર varsadni aagahi છે. કયા જિલ્લામાં રેડ એલર્ટ છે તે ખાસ જાણવાનું છે. Gujarat માં 16 જૂને ચોમાસાના આગમન પછી ઘણા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડવાનો ચાલુ છે. જૂન મહિનામાં Gujarat માં સર્વત્ર ભારે વરસાદ પડ્યો હતો અને છેલ્લા 10 વર્ષનો રેકોર્ડ તૂટ્યો હતો. જુલાઈમાં પણ વરસાદની ગતિ જળવાઈ રહી છે. છેલ્લા 24 કલાકમાં Gujarat માં પડેલા વરસાદ પછી સિઝનનો કુલ સરેરાશ વરસાદ 322 મીમી થયો છે, જે આખા રાજ્યમાં દર વર્ષે પડતા વરસાદના 36% થાય છે. ઉત્તર Gujarat માં અત્યાર સુધીમાં લગભગ 30% વરસાદ પડી ગયો છે, જ્યારે દક્ષિણ Gujarat માં 40% અને પૂર્વ મધ્ય Gujarat માં 38% વરસાદ પડી ગયો છે. ખાસ વાત કરવાની છે આગામી દિવસોમાં Gujarat માં વરસાદની સ્થિતિ કેવી રહેશે તેના વિશે. આગામી 24 કલાકમાં Gujarat માં કેવો વરસાદ રહેશે અને 4 દિવસની varsadni aagahi કેવી છે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. વાત કરવાની છે ઉત્તર Gujarat માં. ઉત્તર Gujarat માં અત્યાર સુધીમાં લગભગ 30% વરસાદ પડી ગયો છે, જ્યારે દક્ષિણ Gujarat માં 40% અને પૂર્વ મધ્ય Gujarat માં 38% વરસાદ પડી ગયો છે. Gujarat ના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેમાં વડગામના સવારના 8 વાગ્યા સુધીમાં 11 ઇંચ વરસાદ, દાંતીવાડામાં 7 ઇંચ, પાલનપુરમાં 7 ઇંચ, ધાનેરામાં 5 ઇંચ અને ડીસામાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. Gujarat માં વરસાદ બાદ હજુ પણ કેટલાક જિલ્લામાં ભારે varsadni aagahi છે. Gujarat માં છેલ્લા 24 કલાકના વરસાદના ડેટા જોવામાં આવે તો અમદાવાદમાં 2.5 મીમી, આણંદમાં 20.9 મીમી, બનાસકાંઠામાં 78 મીમી, ડાંગમાં 46 મીમી, ગાંધીનગરમાં 12.7 મીમી, મહીસાગરમાં 100 મીમી, મહેસાણામાં 39 મીમી, નર્મદામાં 15 મીમી, પંચમહાલમાં 21.6 મીમી વરસાદ નોંધાયો છે. સાબરકાંઠામાં 62.1 મીમી, સુરતમાં 42 મીમી, તાપીમાં 55 મીમી વરસાદ પડ્યો છે. અમદાવાદ સ્થિત હવામાન કચેરીના બુલેટિન પ્રમાણે દક્ષિણ Gujarat માં તાપી જિલ્લામાં અતિ ભારે વરસાદ પડ્યો છે. આ ઉપરાંત વલસાડ અને દાદરાનગર હવેલીમાં પણ કેટલીક જગ્યાએ ભારે વરસાદ નોંધાયો છે. 3જી જુલાઈ માટેની આગાહી પ્રમાણે બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ વાત કરવામાં આવે તો પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર અને કચ્છમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડી શકે છે. Gujarat ના કયા જિલ્લામાં હવે ધોધમાર વરસાદ પડશે તેની વાત કરવાની છે. Gujarat માં આ સિવાયના ભાગોમાં 3જી જુલાઈએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે, જે દરમિયાન પવનની ઝડપ 30થી 40 કિમી પ્રતિ કલાક રહેશે. 4થી જુલાઈએ સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે, જ્યારે બાકીના ભાગોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની આગાહી છે. 5મી જુલાઈએ અરવલ્લી, દાહોદ અને મહીસાગર જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. 5મી જુલાઈએ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે.
તો 6ઠ્ઠી જુલાઈએ Gujarat માં સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં કેટલાક સ્થળે ભારેથી અતિભારે વરસાદ પડશે એવું હવામાન વિભાગનું બુલેટિન જણાવે છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. 7 અને 8 જુલાઈએ પણ નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, દાહોદ, મહીસાગર જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ Gujarat માં વરસાદ લાવે તેવી એક નહીં પરંતુ ત્રણ સિસ્ટમ સક્રિય છે. 25 જિલ્લામાં ભારેથી અતિભારે varsadni aagahi છે. હવામાન વિભાગના રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આજે અમદાવાદ અને ગાંધીનગરમાં અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આજે સવારથી જ મેઘરાજા ઉત્તર Gujarat માં મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે એક નહીં, બે નહીં પરંતુ ત્રણ ત્રણ વરસાદની સિસ્ટમને કારણે આજે Gujarat માં ભારેથી અતિભારે varsadni aagahi હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે માછીમારોને આજે અને આવતીકાલે એટલે કે 2 દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ varsadni aagahi આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat ના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 2 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે તેમણે વરસાદી સિસ્ટમ અંગે વાત કરતા જણાવ્યું છે કે સાઉથ વેસ્ટ રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ સાથે મોન્સૂન ટ્રફ છે જે બિકાનેરથી પસાર થઈ રહ્યું છે અને ત્રીજી સિસ્ટમ જે નોર્થ ઇસ્ટ એરેબિયનથી સીધી Gujarat માંથી થઈને બંગાળની ખાડી સીધી સુધી જઈ રહી છે, જેના કારણે આજે Gujarat માં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે varsadni aagahi સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના નકશા પ્રમાણે આજે 3જી જુલાઈના રોજ કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા જિલ્લામાં અતિભારે varsadni aagahi સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે varsadni aagahi સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 4થી જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે varsadni aagahi સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 5મી જુલાઈના રોજ સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે varsadni aagahi આપવામાં આવી છે. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે varsadni aagahi સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
છઠ્ઠી તારીખે ફરીથી વરસાદનું જોર વધતું જણાય છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે varsadni aagahi આપવામાં આવી છે. આ સાથે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે varsadni aagahi સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાતમી તારીખે બે જિલ્લામાં અતિભારે અને નવ જિલ્લામાં ભારે varsadni aagahi છે. આઠમી તારીખે બે જિલ્લામાં અતિભારે અને ચાર જિલ્લામાં ભારે varsadni aagahi છે. નવમી તારીખે ચાર જિલ્લામાં ભારે varsadni aagahi વ્યક્ત કરવામાં આવી રહી છે. સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધી 181 તાલુકામાં મેઘરાજાની સટાસટી. ઈડરમાં 5.5 અને ધાનેરામાં 4.75 ઇંચ વરસાદ. પાટણ અને કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગઈ 16 જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ એકંદરે તમામ જિલ્લાઓમાં મેઘરાજાએ હાજરી પુરાવી છે. મેઘરાજા ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે હેત વરસાવી રહ્યા છે. હાલ દક્ષિણ Gujarat માં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં 7 જુલાઈ સુધી ભારે varsadni aagahi કરી છે. સવારના 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી રાજ્યના 181 તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ સાબરકાંઠાના ઈડરમાં 5.5 ઇંચ અને સાબરકાંઠાના ધાનેરામાં 4.75 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો હવામાન વિભાગે આગામી 10 વાગ્યા સુધી સુરેન્દ્રનગર, મોરબી, પાટણ અને કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે. ઉત્તર Gujarat ના બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. હવામાન વિભાગ દ્વારા આજે varsadni aagahi કરવામાં આવી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 3 જુલાઈના રોજ અનેક જિલ્લાઓમાં varsadni aagahi છે. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા અને સાબરકાંઠા. યલો એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે. 12 કલાકમાં રાજ્યના 181 તાલુકામાં વરસાદ છે. સવારના 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીમાં રાજ્યના 181 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં 5.5 ઇંચ નોંધાયો છે, જેના કારણે આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ ઊભી થઈ છે. ઉત્તર Gujarat માં મેઘરાજાનો કહેર વર્તાવ્યો છે. બનાસકાંઠાના ધાનેરામાં 4.75 ઇંચ, રાજકોટના જામકંડોરણામાં 4.5 ઇંચ, જામનગરના જોડિયામાં 3.98 અને લાલપુરમાં 3.39 ઇંચ, જ્યારે સુરેન્દ્રનગરના ચુડામાં 3.31 ઇંચ, રાજકોટના ધોરાજીમાં 3.27 ઇંચ વરસાદ પડ્યો છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.